નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
છોટા ઉદેપુર બેઠક ઉપર લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી દ્વારા જસુ રાઠવાની પસંદગી કરાઈ છે, તો ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે સુખરામ રાઠવા વચ્ચે ખરાખરીનો જંગ જામશે. આ બેઠક ઉપર બંને પક્ષોના ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર આરંભી દીધો છે. દર્શક મિત્રો, આ બેઠક ઉપર છેલ્લા ત્રણ દિવસથી એક ચર્ચાએ જોર પકડ્યું છે કે એક પાર્ટીના બે નેતાઓ વચ્ચે ઉમેદવારના નામની જાહેરાત થઈ ત્યારથી જ ડખા ચાલી રહ્યા છે. અને દર્શક મિત્રો, આપ પણ જાણો છો કે કોઈ પણ ચૂંટણી એ સંગઠનની તાકાત વગર જીતાતી નથી, એ પણ એટલી સ્પષ્ટ હકીકત છે. ત્યારે તારીખ સાતમી મેના રોજ આ બેઠક ઉપર મતદાન થવાનું છે, પરંતુ પાર્ટીનું સંગઠન બિલકુલ સુસુપ્ત અવસ્થામાં હોવાને લીધે એ ઉમેદવારે સંગઠનનો દાવ લેવાનું નક્કી કર્યું હતું. વારંવારની વિનંતીઓને પણ હાંસિયામાં મૂકી દેનાર નેતાને આ ઉમેદવારે મોડી રાતે એક એકાંતવાળી જગ્યા ઉપર બોલાવ્યા હતા, જ્યાં સંગઠનના નેતા એમના રાઈટ હેન્ડ ગણાતા એક યુવા નેતાને લઈને આ ઉમેદવાર પાસે પહોંચી ગયા હતા. આમને સામને બેઠેલા નેતાઓ દ્વારા પહેલા તો મદિરાને ન્યાય આપવામાં આવ્યો હતો, ત્યારબાદ નેતાના રાઈટ હેન્ડ ગણાતા યુવા નેતાને રૂમની બહાર મોકલી દઈને રૂમનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ એ ઉમેદવારે બંધ દરવાજે સંગઠનના નેતાને જોડી નાખ્યા હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. અને આ જીભાજોડીનો મુખ્ય મુદ્દો એ સંગઠન મદદ નથી કરી રહ્યું એ હતો, તો બહાર ઉભેલા યુવા નેતાની હાલત ના રહેવાય, ના કહેવાય અને ના સહેવાય જેવી થઈ હતી. મદિરા પાન પછી ચાખણા સ્વરૂપે તમતમતો માર ખાનાર નેતા એ હદે ડરી ગયા કે તાબડતોડ વિવિધ બેઠકો બોલાવીને જવાબદારીઓ પણ આપી દેવામાં આવી હતી. એ જોતા જો આ બેઠક ઉપર નહીં ધારેલું પરિણામ આવશે તો નિશ્ચિતપણે આ નેતા ઉપર જ નિષ્ફળતાનું ઠીકરું ફૂટશે, એમાં કોઈ બેમત નહીં હોય. આ બનાવ અંગે નેશન પ્લસ ન્યૂઝ દ્વારા એ બંને નેતાઓનો સંપર્ક કરવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તેઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોવાને પરિણામે વાત શક્ય બની નહોતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.